નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sv news અને આપની સાથે હું છું દીપ્તિ દોશી. તો જોઈએ આજના સમાચાર.
તારીખ સાત એક બે હજાર ચોવીસને રવિવારના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત jashdan સમાજ દ્વારા ઉમદા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિની સમાજવાડી ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો.
નામ નખાઈ દીધું.
આ કેમ્પમાં ઓનલાઈન અરજી કરવાની હોય છે.
હજી પ્રોસેસ ચાલુ. હા, એમ લાતી ઓર્ડર લઈ ગયો.
કોઈ કારણવશ ઇન્ટરનેટ ખામીના કારણે સ્થળ ઉપર અરજીનું કાર્ય થઈ શકેલ ન હતું, પરંતુ સમાજના કાર્યકરો અને આગેવાની જહેમત બાદ અરજદારોની સાથે ઓથોરાઇઝડ સેન્ટર પર જઈને ઘટતી કાર્યવાહી પૂર્ણ કરી હતી.
નાખ્યું.
આ કેમ્પમાં સમાજના અંદાજે વીસ જેટલા લોકોએ લાભ લીધો હતો.
નામ નખાઈ દીધું. હજી પ્રોસેસ ચાલુ.
સાથે સમાજવાડી ખાતે સ્વર્ગવાસી રમાબેન વસંતભાઈ અંબાસણા તેમજ સ્વર્ગવાસી ગિરીશભાઈ જમનાદાસ બકરાણીયા માટે બે મિનિટ મૌન રાખી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
હા, એમ લાતી ઓર્ડર લઈ ગયો.
આ કાર્યમાં સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ અંબાસણા, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ જોલાપરા, મંત્રી શ્રી મયુરભાઈ તલસાણિયા, સહમંત્રી શ્રી મહેશભાઈ ખંભાયતા, ખજાનચી શ્રી શૈલેષભાઈ તલસાણિયા અને ટ્રસ્ટી મંડળ હાજર રહ્યા હતા.
નામ નહોતું નાખ્યું. નામ નખાઈ દીધું. હજી પ્રોસેસ ચાલુ. હા, એમ લાતી ઓર્ડર લઈ ગયો.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.